કેટલા દિવસની ડુંગળી છે અત્યારે?
હા સાહેબ, અત્યારે છે ને 40 થી 42 દિવસની ડુંગળી.
40 થી 42 દિવસની ડુંગળી છે.
હા,
અને અમરાભાઈ, આ જે ડુંગળી છે એની અંદર તમે KAMA International Organic Private લિમિટેડનું કઈ પ્રોડક્ટનો વપરાશ કર્યો છે?
આપણે પુણ્યમ વાપર્યું,
ડૉક્ટર પુણ્યમનો આની અંદર ઉપયોગ કર્યો છે.
ઉપયોગ કરેલો.
બરાબર. એ ઉપયોગ કરે કેટલો સમય થયો તમારે?
બીના 12 દિવસ થયા છે.
પહેલા 12 દિવસ પહેલા તમે આનો ઉપયોગ ડૉક્ટર પુણ્યમનો કર્યો છે અને આ જે ટોટલ ક્રોપ અત્યારે ડુંગળીનો છે એ 45 દિવસનો છે.
હા, 45 દિવસ.
બરાબર.
હા સાહેબ.
તો પુણ્યમ આપ્યા પછી તમને અલગ આની અંદર સ્ટમ્પ કે એવું એમાં શું ડિફરન્સ જોવા મળ્યો?
સાહેબ, આને પુણ્યમ આપ્યા પછી છે ને આનો ટૂંકમાં કલર વ્યવસ્થિત આવી ગયો. જો આમ નજર કરો, કલર બહુ ગુડ આવ્યો. અને પછી આની છે ને 45 દિવસની ડુંગળીની ઊંચાઈ છે ને ટૂંકમાં 11થી 12 ઇંચની હોય, આ 14થી 15 ઇંચની ઊંચાઈ છે.
બરાબર, ગુડ આવ્યો. બરાબર.
આમ તમે ઇંચ માપો ને તો આરિયા ઈ મૂર.
હા હા હા, આ તંતુમૂળ અને આનું જે આ સ્ટમ્પ છે એ એકદમ મજબૂત છે, તમારું કહેવું એવું છે.
હા, અને બંધારણ છે ને માંડ્યું આવવા
બરાબર. બંધારણ માંડવા તૈયારી થઈ ગઈ.
તૈયારી થઈ ગઈ છે ને સાહેબ.
બરાબર. તો
અત્યારે એટલા સમયની ડુંગળીમાં આ રીતનું બંધારણ ન આવે.
ક્યારે ના આવે.
આપણે 45 દિવસમાં બંધારણ ન હોય એનું કારણ છે આપણે બી સાટેલું, બિયારણ સાટેલું છે.
બરાબર. બિયારણ છાંટેલું છે.
હા, આપણે રોપ સોંપેલો નથી.
બરાબર. એટલે રોપ છોપેલો હોય તો ઓલરેડી ડુંગળી તૈયાર હોય ને તમે છોપ્યો હોય, પણ આ તો બી છાંટ્યું છે ને એ 45 દિવસ થયા છે.
હા, તો થઈ જાય. હા.